વલસાડના ઉદવાડામાં શોપિંગ કોમ્પ્લેક્સની ગેલેરીનો સ્લેબ ધરાશાયી થયો. છેલ્લા થોડા સમયથી ગેલેરી જર્જરિત હાલતમાં હતી. પ્રથમ માળની ગેલેરીનો સ્લેબ તૂટી પડ્યો અને વહેલી સવારે દુકાનો ખુલ્લી ન હોવાથી કોઈ જાનહાનિના અહેવાલ સામે નથી આવ્યા. ગેલેરીનો સ્લેબ તૂટવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ત્યારે પ્રથમ માળની આ ગેલેરી તૂટવાની ઘટના સામે આવી. વલસાડની આ વાત છે, જ્યાં ઉદવાડામાં શોપિંગ કોમ્પ્લેક્સની ગેલેરીનો સ્લેબ ધરાશાયી થયો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા માનવ આ મુદ્દે આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. માનવ, વલસાડના ઉદવાડાના એક શોપિંગ કોમ્પ્લેક્સની ગેલેરીનો સ્લેબ ધરાશાયી થયો છે, શું વધુ વિગતો?
આપણે જણાવવાનું કે જે આ ઉદવાડા ગામની જે આ ગેલેરી જે જે બિલ્ડિંગ છે એ જર્જરિત હાલતમાં હતી અને તેનો ગેલેરીનો ભાગ તો ઘણા સમયથી આ જ રીતે પડું પડું થઈ રહ્યો હતો. સ્થાનિક લોકોએ તંત્રને રજૂઆત પણ કરી હતી, પરંતુ કોઈ પગલાં નતા લેવાયા અને જે રીતે વરસાદી માહોલ વચ્ચે આ ગેલેરીનો જે આખો ગેલેરીનો એક ભાગ તૂટી પડ્યો હતો. સૌથી સદનસીબે એ વાત એ છે કે સવારે ઘટના બની હતી. નીચે ઘણી બધી દુકાનો આવેલી છે અને દુકાનોમાં મોટા પ્રમાણમાં લોકો ખરીદી માટે આવતા હોય છે. જો બપોરે આ કોઈ આ ઘટના બની હોત તો ચોક્કસથી મોટી જાનહાની થઈ થઈ હોત, પરંતુ આ ઘટના વહેલી સવારે બની હતી. સદનસીબે કોઈ મોટા નુકસાનના સમાચાર નથી. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ બહાર આવ્યા છે. કઈ રીતે એક જ સેકન્ડમાં આખી જે ગેલેરી છે એ તૂટી જવા પામી છે. જી.
જી માનવ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.